એ અલે
પોપટિયા.
જા.
અરે પોપટભાઈ,
એ માધુ કાકા, આવા વરવાળો કરવી હોય ને તો મારું ઘર ખાલી કરી નાખો.
તમ દોરાવાનું છે,
બરાબર નહીં યાર.
તારે હરજાવાનું છે,
વોટ કરાવવાનું છે.
આ બાજુ આવો.
નવું બનાવવાનું છે.
ચમ વરવાળો કરો છો માધુ કાકા?
પોપટ, ઓ માર દીકો, માર પોપટ, માર સૈયો, માર સોના સકો.
વાહ. હા
કહું છું તને, તમે આવડો આવડો હતો જે ડાર્યો, નો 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 નો, તારા બાપને મારે તો ચે ભાઈદંભી બાપાના બસ ને હાજર મજ્જર જય ભાઈદંભી.
હા, ઓવા ઓવા, હા, ઓહો, હજ્જર મજ્જર, હા, ભાઈબંધી.
હવે અમે બે ભજનમાં હંગાતે ભજનમાં તાલ મિલાવા જઈએ.
ઓ તારી.
ઓ તાણા,
હા હા, મારા બાપાનો તંબુરો.
તારા બાપનો તંબુરો ને મારા મંજીરા, આખી રાત પિલ્લક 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 તા પાડા બસ.
ઓ તારી. હા હા, તમે ને મારા બાપા ભેગો ધંધો.
પોપટ, એ ભેગો ધંધો કરતા હતા. હોય હોય, ના ખિસ્સા કાપવાનો કહું છું.
કઈ કાપડની દુકાન હતી? હા
પોપટ, સાચું બોલજે મારા દીકરા.
માધુ કાકા, તમે એકલા હતા ને? હા, અમને ઓળખ્યો નહીં.
આ તો નવી લાઈ નવી આ જેમ બેંકમાંથી રૂપિયા લાવીએ ને એવી રીતના અત્યારે તો સરકાર લોન આલે છે.
નવી નથી લાયા ત્યાં લોન ઉપર લાયા?
આ લોન ઉપર લાવી હપ્તા.
ઓ માધુ કાકા, લોન ઉપર તો ગાડીઓ લવાય, ટ્રેક્ટર લવાય, ફંટી લવાય, આવું બધું લવાય. લોન ઉપર તો બૈરો ના લાલ.
પોપટ, પેલા કેવું થયું, આ તો આ એક બૈરું છે ને, અમે તો ઠેઠ હેડ્યા જઈશું આગળ.
હા, અહીં આવો ને તો આપડે અમારે તો ફોન ના રે
ના, આવડો મોટો ચોક છે ને એટલે અમે માપમાં બોધી દીધા હોય તો ચોય ના જાય. આવડું મોટું ગોમ જેવડો ચોક મળ્યો એટલે શું કે પાછું રાખીએ બાકી. કહું છું પોપટ,
તો બીજું એવું ઊભું કરો હોય.
એ પોપટ, મારું કહેવાનું થાય છે કે મારે હમણાં શું ને કે હમણાં હું જઈતી બહુ આખો, બહુ દૂર જઈતી, બહુ દૂર.
હા હા, કેટલે જઈતી? જઈતી નહીં, જ્યાં જોતો એમ કહો.
આ એવી તે બહુ દૂર જઈતી,
હા, કેટલા કેટલા પણ ઘઉં, બે ઘઉં, પાંચ.
બહુ આગી,
ક્યાં ગોમ જતો?
બહુ આગી કહું છું,
પણ કેટલા
સુરત થી આગળ.
એનાથી આગળ ક્યાં ગોમ?
હા, બહુ આગળ
હા, પણ કયો નહીં યાર માધુ કાકા,
કોલેજ ફાળે
કેમ જોતો હતી?
તો વેપારીઓ બહારથી આવેલા.
હા, તે અવારનવાર હું તમને તો જોઉં છું.
ઓવા બહારથી વેપારીઓ આવેલા છે ને તે તો અગલે અગલે થપ્પે થપ્પા ગંજે ગંજે મોડ્યા છે.
સના
બૈરો ના ડાકા કિલો.
ના હોય વજન ઉપર ભાઈ.
સાચી વાત. અત્યારે મોંઘવારી ભાવ ઘટી નહીં ગયો? પેપર વાંચો છો કોઈ દાડો?
ના ભાઈ,
તાર 10 કાને 500 ગવા, 10 કાને 10 રૂપિયાનો 5, આવું બધું બધું 10 કા કિલો છે બૈરો.
દાદા મારે કાકી છે નહીં?
બરાબર. મને કે હે કાકા, બહાર નીકળી જાઓ, કશું નહીં મળે.
બરાબર.
એટલે મેં કીધું કેમ એવું?
હા,
ચાર બૈરો મારા હું ટગર ટગર જોઈ રહેલો, એમ તો આ કોઈક નોકર આવે છે, શેઠિયાએ મોકલ્યો છે.
ઓહો ઓહો
અને ચાર બૈરો મારા હું જોઈ રહેલા, પેલા વેપારીએ કોઈ ઓછું ના કર્યું ને એટલે મેં કહ્યું મેર મારા ભાઈના દિયો
ઓહો ઓહો, તાર તો પછી વેપારી ને બૈરો બધું ખુશ.
તાલી પાડીને એટલે બૈરો મનથી કે આ તો ગયો છો, અમે શું હવાનું હોય, મૂકીને હેડવા મોડી.
હા, વાત
અને હું આય કઉ છું આ બૈરું છે ને નવી લાવીશું.
હા હા, બરાબર. હા હા, બહુ સ્પર્શ કરશો નહીં, મારે પાછી તકલીફ થાય વહેલી કરી.
હવે અમારે બેમાં કઉ છું પોપટ, મારી વાત એવી સમજણે,
હા, એટલા ઉભા
પણ મારે કેવું છે, નેટવર્ક નહીં પકડાતું.
માથું કાકા મારા હાથું કહેવા જોઈએ, બાયલું નોણામાં નહીં, બાયલું મોણામાં નહીં.
પણ મારે નેટવર્ક નહીં પકડાતું. અલ્યા બાયલો બાયલો કે નહીં, મને વેમ પાડા છે. આદમી નું બૈરું બે
કાકી મજામાં?
ભાઈ કોઈ લાર પાડે, લારિયું બોધો. આ લંગરીઓ નાખ્યા આગળ સોની મોનો સામું ઉભું રે. કઉ છું આ આદમી ને બૈરું બે, આ બે માં ઘર કરવું.
હા, બરાબર. હવે આદમી કયો એ કહો પેલા.
હા, બૈરું ને આદમી બે જણા હોય ઘરમાં, સંસાર જ બે પૈડો.
હા, પણ તમારા ઘરમાં કોણ આદમી?
હું
તાર સગડો શાનો લખ્યો?
એ તો ગ્રીન કાર્ડ નું નિશાની છે.
હા હા હા, તે આદમી ને બૈરું, એમાં ઘર કોનું?
હા, બે ઘર કોણ
ઘર તો આદમી નું જ ને. આદમી કમાઈ લાયો તાણે ને બધું ઘર ચાલે ને.
હે ને? હે ને આદમી નું હોય ને.
હા હા, આદમી નું જ ને.
અમ્મા બહુચર માં તને કરે ને બહુચર માં તને માર જેવો કરે.
હા હા, લે છે ને. હા, જો
હો પણ હો તારે મોટી શું કહેશો? હા, પણ કે હંમેશા ઘર તો આદમી નું જ હોય.
શું કહે છે? એ ના હોય, આ ઘર તો બૈરાનું હોય.
ના કેમ હોય?
મારા મોયા બૈરા સમજણ ના પડે,
હવે ઠવાડો, હવે ઠવાડો. અરે બાયલો બાયલો કે નહીં, મને વેમ પાડે છે.
બધું ના પડે થતો.
કેમ પડતું નહીં સજ.
એ અહીંયા પોપટભાઈ, સાચું બોલવાનું.
કાકી શું ચાલે છે કહો?
મારી વાત આપણે જુઓ પોપટભાઈ, તમે તો બહુ સમજુ માણસ છો, કારણ કે કોઈ દાડો તમે કોઈ દાડો તમને કહ્યું ના પાડી.
મેં કોઈ દાડો તમને કોઈ કોમની ના પાડી? ના,
તમે મને જે કામ બતાવ્યું એ કામ બધું જ મેં કર્યું છે ને, એ કોઈ દાડો ના પાડી.
વાત સાચી.
અહીંયા એમ કરી, અહીંયા બ્યો, અહીં બ્યો, અહીંયા પોપટભાઈ, મારા ભાઈ બ્યો, અહીં બ્યો, અહીં બ્યો, મારા ભાઈ અહીં બ્યો, આપણે બે બેસીએ. જુઓ છે ને પોપટભાઈ, હવે મારી વાત સાંભળો, કારણ કે જુઓ સાચું કહેવાનું, કારણ કે તમે છો ને તે બહુ સમજુ માણસ છો અને બહુ ડાયા માણસ છો, તો તમારે મને સાચું જ કહેવાનું.
હું તો મારા જેવો સમજુ કોઈ નહીં.
અલ્યા
સાચું બોલો.
હું તો
ટ્રેક્ટર વાળા શું જોઈ રહ્યા છો? અલ્યા લાકડીઓ લઈને તૂટી પડ્યા અને મારા ઘરમાં લંગડીઓ ના ગયો.
અલ્યા શું જોઈ રહ્યા છો તમે? તૂટી પડ્યા ને મારા મીટરમાં શેરા ભરાયા. અલ્યા અને મારા મીટરમાંથી લાઈન લીધી, હું તો રોડી રે.
સાચું બોલો પોપટભાઈ, કારણ કે આ ઘર આદમીનું કે બૈરાનું? બોલો.
કાકી, મારી વાત સાંભળો.
હા, તમે તો બહુ રૂપાળા છો.
કેવા મારો હારો એકબીજા લપટ લઈને પડ્યો છે.
અરે મિત્ર, તમને ખબર નહીં હોય, આ ઘર હંમેશા બૈરાનું.
હા
આદમી તો કમાઈ લાવે એટલું જ જાણો, બાકી ઘર કેમ ચલાવવું, આદમીને કેમ હાથીને અંબાડી ઉપર બેહાડવો એ બૈરાના હાથમાં.
હા હા હા, એ તો વાત તમારી બધી સાચી વાત.
એટલે ઘર બૈરાનું કહેવાય.
ઘર તો બૈરાનું જ હોય, કારણ કે આદમી તો કમાઈ જ લાવે.
તો ચોક્કસ વાત
અને બધા આને શું ખબર પડે? આટલું આ મારો રોયો છે ને, આ મારો રોયો બૈરો છે અને હા નખોમાં છક્કો છે.
આ મારો હારો લહણિયો છે.
કઈ હમ કઈ મજા જ નથી આનામાં.
તમારે આ જ્યાં સંબંધ થયો ત્યાં તમે એકે નજર કરી નથી એ બાજુ?
હા ભાઈ, મારા મને શી ખબર કે આવું છે? આ તો મેં તો હા પાડી દીધી.
હે ગા પોણી મગ ચડી એવા નહીં.
મને એવી ખબર છે મારા રેને ચડી હવે આપણે શું થાય હવે? હવે જે બનવાનું તો બની ગયું. એ હવે કઈ વાંધો નહીં.
ના ના, એવું કશું નહીં. ફાળગતીઓ લઈને હજુ તો મારા જેવો મળી જાય તમને, એવી ચિંતા નહીં કરવાની.
એ કઈ વાંધો, તમે ચિંતા ના કરો.
બેન કરે લાકડો હોધીને તૈયાર કરી મેલ્યો છે ને આ કે મારા જેવો મળી જાય.
હા, એટલે સાચું બોલો. અરે ઘર તો બૈરાનું, ઘર બૈરાનું ના.
ઘર બૈરાનું, બૈરાનું કાકી, બૈરાનું.
એ અરે રોયા બૈલા,
અલી બાયલો બાયલો કે નહીં મને વેમ પડે છે.
એ બધું વેર પડે છે. આ પૂછી જુઓ પોપટભાઈ ના, આ ઘર કોનું છે? ઘર તો બૈરાનું જ કહેવાય.
કોણ કે છે?
આ પોપટભાઈ
પોપટ આવો પટમાં.
હા,
જો
ચમ બે બાજુ ધીનક ધીનક ઢોલકી વગાડો છો?
ઓમાં શું થયું કાકા?
સાચું બોલો, નકર એક પેસું હાજુ નહીં રહ્યો.
એમ નહીં કાકા, ઓમાં શું થયું?
મારી વાત ખબર
ચીકણી માટી આવી ને હું લપસી પડ્યો, બીજું કશું.
તે લપસી પડે હું શું કરવા આવ્યો? મારે કેવું લપસી જવું તો તલામમાં.
હા બોલો,
મારું શું કેવું છે, આ બે બાજુ ઢોલકી વગાડો છો, ઘડીમાં બૈરાનું ઘર ને ઘડીમાં આદમીનું ઘર. આ ઓગણું ભૂલી જાઓ. ઓહો હા,
મારી વાત સાંભળો. હું તો તમને બેને એટલા માટે હું કઉ છું
શું કહો?
રાખો
કે સંસારની પરીક્ષામાં જે પાસ થાય,
હા,
આ સંસાર જે ચાલે છે એની પરીક્ષા કહેવાય.
બરોબર.
ઓહો
આખું જીવન જીવીએ એ પરીક્ષા કહેવાય.
ઓહો ઓહો
એ સંસારની જીવનની પરીક્ષામાં જે પાસ થાય એનું ઘર.
ઓહો, હું પરી સંસારની પરીક્ષામાં તો મારી ફોકલીને પહેલો નંબર આવવાનો.
એ ના ના, એ સંસારની પરીક્ષામાં તો આ ગંગાબેન જ પાસ થવાના.
હોબરો હોબરો મારી માં વંશેલ.
સમજાના મારા બે બૈરા? એ મારો
હોબો ચાર ન થન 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 થઈ રહ્યો છો ચાર ન. હવે હું ઓળખું છું સારી રીતે.
ઉભા
હવે મારા બાપની વેવો.
કાકા વિચાર કરી, મારા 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 ઉપર તો મારા કાકીને આડું અવળું બોલવું નહીં.
એવું બોલવાનું મારા બૈરા, એવું ન બોલવાનું મને.
હા, મારું મગજ નહીં આડું. ઘણી તારી બહેનોને તમે લઈ બે આવો તો તમે સમજો શું તમારા મન?
જો પોપટભાઈ કેવું બોલે છે? હે હા, શું બોલો પોપટભાઈ, આ કેવું
પોપટ,
આ તો એમને ના બોલાય.
બોલે છે? બોલાય નથી.
એ પોપટ કહું છું જરા, આ તો વરાપ જતો રહે ને કઈ 1 કિલો આપે 1.5 કિલો લેટો કાઢી નાખે, સોનું મોનું જતું રહે.
મારે નહીં, મારે ચાલ્યું ના રે જીવી યાર.
આ પણ ના રે, આ શરીરમાં ચમચીજીના લોહી ના હોય ને,
બૈરાને કોકને બૈરાને બોલાય ને.
જેના શરીરમાં ચમચી લોહી ના હોય ને એને આવું જ થતું હોય.
હા, અને જેને પાડા જેવું શરીર હોય એનામ કોઈ હોય નહીં પાછું, એ ખરું.
જતું રહે, સોનું મોનું ઘેર જતું રહે.
હા વાહ, કહું છું કાકી, કોઈ
જો મારા દીકરા
હા,
ભાઈ,
ચા પાણી?
અરે
પછી ચા પાણી બધી બરોબર વાત તને ચા પહોંચ બકા, પણ મારી ભેંસ છે ને તે ચરતી ચરતી વાડામાં જઈ અને ઓને લેબુ નાખેલો, તે મારી ભેંસ છે ને એ લેબુ ખાઈ ગઈ કે મોઈન મોય દૂધ બધું ફાટી ગયું.
ચા પાણી? હા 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 હા. કાકી, તમારા ફ્રીજમાં કોઈ ઠંડુ પડ્યું છે?
હા, થતું તો છે પોપટભાઈ.
કશું નહીં, અમે ફ્રીજ રાખતા જ નહીં હોય તો બોઈલર છે. જો
એ પોપટભાઈ આવજો,
કાકી, હું તો મારે એવું છે.
આવજો હો પોપટભાઈ, આવજો.
હા,
તારે એવું કોઈ નહીં, પણ હોય એવું કશું નથી. હા,
એ આવજો પોપટભાઈ.
માથુ કાકા, અડધી રાતે તમારો કોમ કાઢ્યો છે.
એટલે કોઈનું પડતર ખેતર જઈ તો ના બગાડીએ.
ઓવા.
એ પોપટભાઈ, એ આવજો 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 આવજો.
મારા બાપની લેવા.
અને કાકી, વિસનગર 100 નંબરના બસ સ્ટેન્ડ ઉપર.
શું થયું? એ હા હા, કઈ વાંધો નહીં, જા.
એ શું કીધું?
હા,
વિસનગરના બસ સ્ટેન્ડ ઉપર 6 નંબરના બસ સ્ટેન્ડ ઉપર શું કીધું? બુટ પોલીસની દુકાન છે એમના.
અરે બુટપારી એનો મોટા વેપારી છે.
ઓ બુટ પોલીસની વાત કહું છું, મારા હંગાથી હમા નહીં રહેતો અને આ પોપટીઓ છે કે આવું કોક આવ્યું હશે ઈ ચમ ચમનો
હા બોલો. શું છે તમારે કહેવાનું? શું માનો તમે મને?
થન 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 ચમ કરો છો?
એ તમને ખબર છે પોપટભાઈ તો હારો માણસ છે.
પોપટભાઈ કેટલો હારો છે એ તો હું જોવાનું. પોપટભાઈ હારો છે તો એની આંખો તો હારી છે,
ભલે ન હોય, મારે શું એમાં? પોપટભાઈ તો બહુ હારો છે.
એની આંખોમાં હાપોલિયો રમે છે.
કોઈ હા બોલ્યો રમતો નહીં, તમારે છે આવું બધું એ.
ગંગા હવનાય જો હવના છે ને,
હા, મને અડવાનું નહીં,
બસ આ ડખો છે તમારા ઘરમાં. લો, કેમ કઈ સંસાર ચાલે?
મને બોલાવવાની નહીં તમારે.
કહું છું, મારું કેવું શું થાય છે કે ઓમે ને મને કોદાળ છો ઓમ કઈ આમ કોદાળ ઓમે કરી
હા, મને અડવાનું, તમારું જીવન બગાડ્યું તમે તો.
તને કાનું બગાડીએ તો ભગવાન ઉપર વાળો જોવાનો.
હા, જો ભગવાન જ જાણે, કુકામ જાણે છે કે મારો રે બૈલો છે તો નકોમો છે. મને અડવાનું નહીં થયું નહીં.
મને
આગળ મને બોલાવવાની નહીં તમારે, મને બોલાવવાની નહીં થયું નહીં.
આપઘાત કરીને મરી જવું હતું ને.
થોડા છેટા મારાથી, સમજ્યા ને? કોઈ દિવસ મને બોલાવવાની તમારે. અને આ બંધ નહીં ઘરે તેલ વેચવા જવાનો આખો દાડો. જાઓ ઘરેથી. અરે આખા જોરે તમે, આખા જોરે મારા ચીતડાના છોર, તમે આખા જો, આખા જોરે તમે, ખેતારે છોરે મારા ઈતળના ચોર તમે આઘારે છો.
અરે ઓરાયાવો ઓરાયાવો રે મારા કલેજાના કટકા તમે ઓરાયાવો, ઓરાયાવો ઓરાયાવો રે મારા કલેજાના કટકા તમે ઓરાયાવો. હે
એ થોડી લાખથી આ દુનિયાની લાજી રાખો, એ થોડી લાખથી આ દુનિયાની લાજ.
અને લાજ રાખું હો બાપુડી તારા રે કાજ, લાજ રાખું હો બાપુડી તારા રે કાજ.
અરે આઘારે છોરે તમે ખેતારે છોરે મારા ઈતળાના છોર તમે આઘારે છો.
ગોકુળનો આખલો.
હા, તમે
કોણ? એ હું ગોકુળનો આખલો અને તું છે ભાદરવાની જોને ભેષ.
શું ભેટ જેવી છો?
ફરક શું છે? પહેલિયાત હોય એવું લાગે.
બોલવાનું નહીં.
એ હું ગોકુળનો આખલો અને તું છે ભાદરવાની જોને ભેષ, પણ આવ શીખવાડું એ પ્રેમ તને
એ મૂકી દો.
બેસ. કેમ?
આ બધા વાતો કરો હવારે મારી, આ બધા જુઓ છો.
અમે વાતો કરવાના છે કાલ સવારથી.
નહીં બોલવાનું, બધું નહીં કહેવાનું મને. બધા વાતો કરો ને હવારે મારી. એ હવારે મારે પાણી ભરવા જવાનું, વાતો કરો બધા મને કે
કે તે હું વાંધો ખંચેરી નાખવાનું.
નહીં બોલવાનું મને, એવું નહીં કરવાનું. એ બાલવડો એ મુખોપતિ.
આ તો પતિ નથી મેણબત્તી.
અરે.